પેમા,
હા.
ફોન આવ્યો, ફોન ફોન ઉપર.
હેલો, હા.
કોણ છે? ઓય લાય, ઓય લાય.
લ્યો, પપ્પુ ડોન એમ કે.
હેલો, હા, નહીં માનતો તો ઉઠાઈ લો, ઉઠાઈ લો, એને ઉઠાઈ લો, પટાઈ જ નાખો, પટાઈ. હું ચેડે જોઈ લેશું. ખતમ કરી નાખો, ખતમ. ના માને ને ખતમ જ કરી નાખો, હું જોઈ લેશું. પપ્પુ ડોન જોઈ લેશે. હા, લે ભેમા,
પપ્પુ ડોન,
ચાલ ચાલ ભેમા ચાલ.
શું બટાકો જોઈ લે છો?
ભેમા ચાલ, આપણે એક મર્ડર કરવા જવાનું છે.
અરે અરે અરે,
ચાલ ભેમા, આગળ થા,
મને બીક આવે મર્ડરમાં.
આગળ તું છે થાય ડોન, આગળ થાય પપ્પુ ડોન. આ બંદૂક હાલ રે કપે.
લ્યો,
પપ્પુ ડોન નથી જેવો તેવો, ભલ ભલા ના
પીપુડા ફૂંકે.
અલ્યા એ પીપુડા ને સોતા કાઢી નાખે, સોતા
હા, પીપુડા વગાડી નાખે પપ્પુ ડોન. પપ્પુ ડોન પીપુડા વગાડી નાખે બધાના.
સોતા કાઢી નાખે એમ કે.
પીપુડા સોતા ના નીકળે.
ભેમા ચાલ.
બોલો પપ્પુરા,
મારું નામ પપ્પુ તું નથી પપ્પાયો જેવો.
પપ્પુ દાદા, પપ્પુ ડોન.
હા એમ
પપ્પાયા જેવો તો નથી, પણ ભલ ભલાના પીપુડા વગાડે.
પીપુડો ને સોતા કાઢી નાખે.
આ ઈ સોતા. બોલો પપ્પુ દાદા,
આ સુરતગઢ નો એરિયો આપણો થઈ ગયો, આપણો પપ્પુ દાદાનો.
પપ્પુ ડોન
આ એરિયામાં કોઈ આવ્યું નથી ને?
તો દેખતા
તપાસ કરી લો.
ચલો.
ચલો.
આ પપ્પુ દાદા,
આ પપ્પુ થી આગળ ચમ થાય છે?
આ ભૂલી ગયો તો પપ્પુ ડોન.
પપ્પુ ચેડી હેડ, પપ્પુ ડોન છે. નથી જેવો તેવો, ભલ ભલાના પીપુડા વગાડે.
ઓહો, પીપુડા વગાડે.
ના ના, સોતા ગાડી નાખે.
હા હા હા, સોતા કાઢે.
પેમા ચાલ ચાલ.
આ
પેમા, ઓલું કોણ છે?
હા,
ઉઠાઈ લે, ઉઠાઈ લે.
પપ્પુ ડોન, છોકરું કોક મોય આવ્યું હે.
હા તો ઉઠાઈ લે.
કેમ કેમ ઉઠાવું?
અલ્યા ઉપાડી લાય.
તેમાં જલ્દી કર જલ્દી, આપણા ઇલાકામાં કોઈ આબુ ના જોયે, ઉપાડી લે.
એ કાળ મુઢા જેમ ઉપાડી લઈને આવ્યો મને.
એ
એ પપ્પુ ડોન લાયો.
આવડા મોટા માણસને ઉપાડીને જાય તો.
એ ન્યા બેઠ ચાલે
એ ચૂપ ચાપ.
ભાઈ કોણ? હા,
આ કુડે અલે પકડ તેમાં પકડ, ઓલ હું પકડી લઉં.
એ મન નથી મારું, હું કઈ નહીં કર્યું, મેં શું કર્યું?
તેમાં હા આ તો છોકરા લઈ રે વાપસ. ચાલ લઈ લે, ચાલ આપણી હવેલી લઈ દો.
એ માર કાકો મન ગોતી લેવા જો કે
એ ચૂપ રે, અવાજ નહીં કરતો હવે. તેમાં ચાલ.
હું સુરજગઢનો ડોન છું. મારા જેવો કોઈ પેદા ના થઈ કે આ સુરજગઢમાં કોઈ આવી જાય તો એને ખતમ કરી નાખું. મારું નામ છે દેવો.
નથી જેવો તેવો.
હા,
સાચી વાત કરી
પાણી બહુ સારું છે આપણા ગઢમાં.
હા સરદાર, પાણી સારું છે, મીઠું છે.
હા, મીઠું છે.
સરદાર. આપણે હમણે ગામમાં બહુ દિવસ થયા ગામમાં ઓટો મારવા નથી ગયા.
પણ જઈશું, આપણો હુકમ થાય ત્યારે જઈશું.
હા હા હા, ગામમાં એક ઓટો મારે તો વસ્તીની ખબર પડે કે ના દેવો દાતણીઓ છે ભાઈ.
સારું. હા હા, સુરજગઢમાં.
હા
ફોન આવ્યો, ફોન ઉઠાય. લાય લાય.
એ માર ઘરે આવું માર કાકો.
હેલો,
અલા છોકરો તો મારા ખીચામાં નહીં હમાતો ને તારા કબજામાં કઈ રીતે સમાણો? હા હા, હું જોઉં છું કે કઈ રીતે નહીં આપતો તું. આવું છું હમણાં, તે જોઈ લેજે, તને ખબર પડી.
સરદાર. કોણ કોણ છે સરદાર?
નાગરાજ આ બાર ગામનો છે, કોણ છે માલુમ નહીં કોઈ.
અને એ તો શું કે છે?
કે તમારો છોકરો કબજામાં છે.
એવું એમ?
હા,
તો સુરજગઢ નું શું કહેતો હતો?
એ સુરજ ઘરમાં કે મૂકે કે આવીને તમને કે તમને ઉઠાઈ જઈશ.
એવું એમ?
હા, એને જોઈએ.
ચલો
અરે તમને સરદાર,
ચલો.
ચલો ચલો જઈએ તો.
તમને તો શું પડે?
હા,
આપણા ઇલાકામાં કોઈ આવી નાખે.
આ તો કોણ છે? સુરજગઢ છે, સુરજગઢ.
હા, કેમ કે હોય તો દેવા દાતણિયાનો ચાલે છે.
હા હા હા, કોણ છે ડોન?
કોણ છે? આપણો ભગત ડોન આવ્યો હે. છે કોણ હે?
તો છે નાગરાજ.
છોકરા ઉઠાઈ ગયો હે.
હા બોલો.
હથિયાર કાઢો.
ચલો
ચલો સુરજ, ચલો.
હથિયાર તો કાઢે, શું કર્યું છે? હા ચલો.
ચલો ભાગો જલ્દી ફટોફટ,
તોડી નાખો.
ભાગી નાખો. ચલો.
બાપુ ડન.
હા,
હવે તરસ લાગી છે, પાણી પીવું હે.
હાલ નહીં પીના. શું છે?
કોક આવે હે અહીં, હવે ભડાકો કરું.
છે નહીં ના. પેમા પેમા, છોકરાના માણસ શું લાગે છે? ચલો ઇધર સે ચલો, છોકરાને ઉઠાઈ લો.
હે, પીપુડું ફૂટી ગયું હવે.
એ પપ્પુ દાદા છોડો કી.
ચલો પેમા, इसको उठा ले. पेमा जल्दी जल्दी कर, वो लोग आ जाएंगे. चल ले पेमा, पेमा जल्दी, पेमा जल्दी, पेमा इधर से निकल जाओ.
નાગરાજ, સૂર્યા, ખબર લો કે કઈ જગ્યાથી ઉઠાયો છો?
બોલો સરદાર, કેટલે છે ભાઈ?
એ હું હે
ટુકડો ટુકડો છોકરો છે સરદાર, આગળ જ છે થોડો.
નાગરાજ, પાણી છે કે નહીં?
બોલો. પાણી તો આ આગળ પાણી જ છે, પી લ્યો. કને પીવું છે?
સરદાર પાણી આવ્યું, પી લો તમે,
પી લ્યો. અમે બધો પાણી પી લ્યો, અમે અહીંયા ઉભા જ છીએ, કોઈ નહીં આવે અહીંયા.
પી લો સરદાર. સરદાર ધાપીને પાણી પીજો.
દેવાભાઈ, જલ્દી કરો.
હા હા, હાલ તો મેં પાણી પીધું છે, પણ એને પાણી હું પાઈશ. ચલો
ચલો સરદાર, અમારે પાણી નથી પીવું.
ચલો સરદારજી, હેડો.
ચાલો
ચલો તો
આગળ છે, ચાલો.
આ કોણ છે આવું?
અહીં પેલા આપણે પતા લેવો પડશે એનો.
હા, છોકરાને ઉપાડી ગયું. કોણ છે આવું?
આ સુરજગઢમાં આવીને કોઈ ઉઠાવી જાય?
તો અહીંયા તો તમારું રાજ ચાલે છે.
હા
સૂર્યાભાઈ
હા, હું દેવો.
નથી જેવો તેવો સરદાર.
હા,
આપણા ગામ પર એવો ખતરો, શું સુરતગઢ ઉપર ખતરો આવી ગયો છે.
હવે મને શું ખબર કે શું ખતરો છે.
અરે એને દૂર કરી નાખે. કોણ છે એવો સાળો?
એને ઉપાડી બાંધી દઈએ.
એને ઉપાડી લેવો છે.
હા
હા,
દેવાભાઈ, આજે ઉઠાઈ ગયો આ બોરી બોરા ખાતા હતો ને, વહી ઉઠાઈ ગયા.
હા, આટલેથી કઈ બાજુ ગયો તો?
ક્યારે ઉઠાયો?
એમાં કઈ ગયા, હું ભાઈ ભાઈ ઉડી ગયો, ભાઈ બંદૂક ગાજે બારે ઉડી ગયો.
તો સાથીઓ, હા ચલો આ વાડીમાં
સરદાર, આ બાજુ ગયો છે.
ચાલો ચોરી નાખો એને.
તોડી નાખો એને.
ચાલો.
ચાલો સરદાર, તમારાથી મોટો ડાકુ કોઈ ન થઈ શકે સરદાર.
આપણા સુરજગઢમાં કોઈ આવી શકે?
હા,
દેવાભાઈ,
હા,
એને બાંધી નાખો.
અહીંયા તો કોઈ દેખાતું નથી.
પણ આગળ નજર નાખો, લાંબી નજર રાખો.
હા, બાંધી નાખો. સરદાર, ત્યાં આગળ કોક બાંધેલું છે, દેખો.
હા હા, નજર તો દેખાય છે, થોડુંક આંખ બાંધેલું છે.
હા, કોક તો છે. જો, આ કોક બાંધેલું તો લાગે છે.
હા, ચાલો
કોણ? આ તો કોઈ નથી.
આ તો બોર છે, બોર નો ભૂંગળો
પાણીનો બોર.
બોર છે આ તો કોઈ નથી.
બાંધેલો છે. તમારી નજર ક્યાં છે? કાગડા જેવી રાખો થોડી.
વાત તો સારી સરદાર.
વાત સાચી છે સરદાર. હવે શું કરો, થાકે આવે તો ફરી ફરીને અહીંયા બેસો.
શું કર્યું સરદાર?
હવે સરદાર,
થોડી વાર બેસો ને
બેસવું પડશે.
હવે બેસો.
સરદાર, બેસો થોડી વાર.
એને ફોન કરો, ફોન ફોન કરો.
એને ફોન કરો એને સાલાને, એને આજે ઉઠાવી લેવો છે.
અહીંયા બેસો. હા
હા,
એને સમજે શું શું એના મનમાં.
ચલો એને ફોન કરી લઈએ.
આજ ઉઠાવી લો એને સરદાર.
ચલો ફોન કરીએ.
હા બેસો બેસો, બધા બેસો.
ફોન કરો સરદાર.
હા.